એકતાલીસ લાખના કોકેઇન સાથે બે યુવકોની ધરપકડ કરી છે. ભુજ તાલુકાના જ્યારે કોટકી નજીક ઓક્સવુડમાં રહેતા મયુર રસિકલાલ સોની અને પંજાબના ગુરદેવસિંઘની ધરપકડ કરવામાં આવી હતી. તો બંને આરોપીઓ પાસેથી એકતાલીસ ગ્રામ કોકેઇનની સાથે બે ગ્રામ અફીણ પણ મળી આવતા પોલીસે કબજે કર્યા છે. પોલીસે કાર, રોકડ, મોબાઈલ સહિત છેતાલીસ પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. માનકુવા વિસ્તારમાં આવેલ ઓકવર્ડ અને સોસાયટીમાં કોડકી રોડ ભુજ આરોપી કબજાની કારમાંથી એકતાલીસ ગ્રામ માદક પદાર્થ કોકેન તથા બે ગ્રામ અફીણના જથ્થા સાથે પશ્ચિમ કચ્છ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ બે આરોપીઓને પકડી પાડી એનડીપીએસઓના ગણપાત્ર તથા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
જેમ આપણે જાણીએ છીએ કે kutch જિલ્લો એ આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો છે અને દેશની રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને નુકસાન કરવા માટેના અનેકવાર પ્રયાસો થતા રહે છે. એટલે આ બાબતે ખાસ અમારા જે રેન્જ આઈજી છે જે ચિરાગ કોરડિયા સર અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા અવારનવાર એલસીબી, એસઓજી અને લોકલ પોલીસ, સ્થાનિક પોલીસને સૂચનાઓ આપવામાં આવતી રહે છે. અને એ બાબતે ખાસ કરીને જે યુવાધનને બરબાદ કરે તેવી પ્રવૃત્તિઓ ધ્યાને આવે છે, એટલે એના માટે નશાકારક જે વસ્તુઓ છે, એનડીપીએસ ડ્રગ્સ, એના માટે ખાસ વોચ રાખવાની અને મળી આવે તો કાયદેસર કાર્યવાહીની સૂચના આપવામાં આવેલ હતી. એ આધારે એસઓ એસઓજીને બાતમી મળેલ હતી અને બાતમી આધારે એ લોકોએ કોડકી રોડ પર ઓક્સવુડ સોસાયટીમાં એક આઈ ટ્વેન્ટી ગાડીમાં એકતાલીસ ગ્રામ કોકેન અને બે ગ્રામ અફીણનો મુદ્દામાલ પકડેલો છે, જેમાં બે ઈસમોને એ મુદ્દામાલ સાથે પકડવામાં આવેલા છે. એ મયુર રસિકલાલ સોની કરીને છે, એ ત્યાં ઓક્સવુડ સોસાયટીનો જ રહેવાસી છે, અને બીજો છે ગુરુદેવી સિંહ ઉર્ફે મનિંદર સિંહ સતનામસિંહ કારુ, એ પંજાબનો રહેવાસી છે. એ બંને ઈસમોને આ મુદ્દામાલ સાથે ગાડી અને રોકડા રૂપિયા અને કુલ છેતાલીસ લાખ જેટલા મુદ્દામાલ સાથે પકડવામાં આવેલ છે.
સાહેબ, આ કોકેઇનનો જથ્થો ક્યાંથી આવ્યો હતો, કોને આપવાનો હતો, તે કઈ દિશામાં તપાસ કરી?
હા, એ લોકો આ બંને જણા આ કોકેનનો જથ્થો એક અઠવાડિયા પહેલા, એક સપ્તાહ પહેલા પંજાબથી લાવેલા હતા. એ લોકો જાતે ગયા હતા પંજાબ લેવા માટે. કોની પાસેથી લીધેલો એ હવે એમની પાસેથી પૂછપરછ ડિટેલમાં કરવામાં આવશે અને એ પણ શોધી કાઢવામાં આવશે.
સાહેબ, હાલ શું કાર્યવાહી કરી રહી છે પોલીસ?
આ બંને ઇસમો વિરુદ્ધ ગુનો માનકુવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. એની તપાસ ચાલુ છે અને આજરોજ નામદાર કોર્ટમાં એ લોકોને પ્રોડ્યુસ કરીને એ લોકોના રિમાન્ડ માંગવાની પ્રોસિજર કરવામાં આવેલી છે.
સ્થાનિક અન્ય કોઈ લોકોની સંડોવણી કે કોને આપવાના હતા તે દિશામાં?
હા, એ પણ હજી એ લોકો પાસેથી પૂછપરછ કરવાથી એ જાણવા મળશે કે અહીંયા કોને વેચવાનું હતું, કારણ કે અઠવાડિયા પહેલા એ લોકો આ એકતાલીસ ગ્રામ જે જથ્થો લાવેલા એમાંથી સ્થાન પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળ્યું છે કે આમાંથી હજી સુધી કંઈ વપરાયો નથી, એટલે કોને આપવાનો હતો, કદાચ ડિલિવરી લેવા કોઈ ના આવ્યું હોય અથવા તો શું છે.